BHAVNAGAR શહેરના હિલડ્રાઈવ વિસ્તારમાં આવેલ ઉમંગધામ ખાતે 19માં સ્થાપના દિવસ નિમિત્તે રંગારંગ કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. BHAVNAGAR શહેરના હિલ ડ્રાઈવમાં આવેલ ઉમંગધામ સંસ્થાનો 19મા વર્ષની સ્થાપના દિવસ નિમિત્તે રંગારંગ વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 34 જેટલા અલગ અલગ જેવા કે ગરબા, વેશભૂષા, નાટક, યુગલ ગીત જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વડીલો તેમજ વૃદ્ધો મહિલાઓએ પણ ભાગ લીધો હતો અને આ કાર્યક્રમને ગુણવંતભાઈ રાઠોડે અને તેમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી.
રંગલો એ રંગલો, ચાલો કાલિંદરીને ગાતો તારા તારા ઓરે છબીલા તારા ઓરે રંગીલા તારા રંગ ભેરો જુએ તારી વાટ રંગલો. હે રંગ રસિયા તારો હારડો બાંધીને કામને માડે બેઠા. હે રંગ રસિયા તારો હારડો બાંધીને કામને માડે બેઠા. હે ગુના ગોકુળને રંગલો, હે રંગલો, ચાલો કાલિંદરીને ગાતો તારા તારા ઓરે છબીલા તારા ઓરે રંગીલા તારા રંગ ભેરો જુએ તારી વાટ રંગલો. હાલ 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 વહી જાય રાત વાત મને માથે પડશે રે પરભાત તારા તારા. તો મોરલો ને હું તો તારી તું છોડો હું એ મન મારું ધડકે છે. તો મોરલો ને હું તો તારી તું છોડો હું એ મન મારું ધડકે છે. મારા પાલવનો છેડલો મે ચોગાળા હોય એ મન મારું ધડકે છે. મારા પાલવનો છેડલો મે ચોગાળા હોય એ મન મારું ધડકે છે. તને ફરી ફરી એકલું રે કહું તો નંદજીના લાલ તને ફરી ફરી એકલું રે કહું તો નંદજીના.
હું કોણ છું? મારું નામ છે ભ્રમણભાસ. ભ્રમણભાસ ખબર છે તમને? ભ્રમણભાસ એટલે શું? તમારા બધા પાસે છે. મારું નામ છે mobile. Mobile, mobile, mobile. 21મી સદીનું અકલ્પનીય પાત્ર હું છું. મોબાઈલ, મોબાઈલ, મોબાઈલ. દાનવ, મહાદાનવ. મારો તમે કઈ રીતે ઉપયોગ કરો છો એની ઉપર નક્કી થાય કે હું સારો છું કે હું ખરાબ છું. પણ તમે સારી રીતે ઉપયોગ કરો છો? હા પાડો છો, પણ નથી કરતા. હું છું મોબાઈલ, દાનવ, મહાદાનવ. બાળકથી માંડીને વૃદ્ધ સુધી સવારે ઉઠે ને એટલે મારા દર્શન કરવા પડે પહેલા. તમે ઘરની બહાર નીકળો અને મને ભૂલી જાઓ તો ગાંગા ગાંગા થઈ જાઓ છો કે નહીં? સાચું કહેજો. તમને મને વાપરતા આવડે છે? નથી આવડતો. તમે મને વાપરતા નથી, હું તમને વાપરું છું. મેં તમને વશ કરી લીધા છે. મેં તમને મારી જાળમાં ફસાવી લીધા છે. તમારા ખિસ્સામાં, તમારા ટેબલ ઉપર, તમારી ઓફિસમાં, તમારા ઘરમાં, બધે મારું રાજ્ય છે.